મેં આજ સુધી પાર્ટી પાસે ક્યારેય નથી કોઈ હોદ્દો માંગ્યો કે નથી મેં ક્યારેય કોઈ ટિકિટ માંગી. એટલે ટાર્ગેટ નથી કરતી, રિયાલિટી કઈ.
તો એમના અભિયાનમાં પંચર પાડવાનો તો કોઈ પ્લાન નથી ને?
જો એક વાત કહું, મને આ પંચર બંચર કશું આવડતું નથી ભાઈ. હવે આ વાત કરવાનો મતલબ એ છે કે સતીશભાઈએ ભૂતકાળમાં, અને વશિષ્ઠભાઈ મને બહુ લોકોએ પૂછ્યું, એમાં વરિષ્ઠ નેતાઓએ પણ મને પૂછ્યું કે ભારતીબેન શું છે આ? તો મેં એમને કહ્યું હતું, મારી ગુડવિલને એક ભ્રષ્ટાચારી અને કેરેક્ટરલેસ માણસ આંગળી કેવી રીતે કરી શકે એના પર્સનલ રાજકીય સ્વાર્થ માટે?
આને કારણે એક એવી સ્થિતિનું સર્જન થાય છે કે લોકો આપને એક સ્નાઈપર તરીકે જોઈ રહ્યા છો કે આપ સ્નાઈપર છો કે કોઈને પણ આપ હેડશોટ મારી શકો છો.
નહીં નહીં,
એટલે આપ એવું કહેવા માંગો છો કે આપ જે બોલી રહ્યા છો કે આપના દ્વારા જે પણ કોઈ વિરોધ નોંધાવાય છે એની પાછળ કોઈ નેવિગેટર નથી?
નેવિગેટર છે ને. હું એક દીકરાની માં છું, હું કોઈની પત્ની છું, હું કોઈની બેટી છું. મારા માટે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ આપઘાતને પ્રેરે એવી હતી. હું રાતોની રાતો જાગી છું વશિષ્ઠભાઈ, મારી પીડાને કોઈ શબ્દો નથી મારી પાસે. હું કવિ નથી, લેખક નથી કે હું મારી પીડાને શબ્દો આપી શકું. હું રોજ ભગવાનને કહેતી હતી મારી સવાર પાડજે. એમને સેન્ટ્રલ બેંકના પૂર્વ ચેરમેનને પાડવા હતા અને એ જ્યારે ધારાસભ્ય હતા ત્યારથી એમને પાડવા માટેના કાવા દાવા બધાને જ ખબર છે.
પરંતુ સમાજ હોય કે રાજકારણ, અપમાનિત મહિલાનો જે બદલો છે એ ખૂબ ખતરનાક હોય છે.
પણ હા, આ જે ડબલ ચહેરો છે સતીશભાઈ નિશાળિયાનો એ ખુલ્લો થઈ શકે.
તો આપ એમ માનો છો કે અધ્યક્ષ તરીકેની જે જવાબદારી છે, કારણ કે અધ્યક્ષે તો કાર્યકરોને સાથે લઈને ચાલવાનું છે, તો શેઠની શિખામણ ઝાંપા સુધી છે એવું લાગે છે તમને?
આ તો એવું જ છે ને ભાઈ, શેઠની શિખામણ ઝાપા સુધી જ છે. અને વશિષ્ઠભાઈ, મને એક વસ્તુ બીજી એ પણ કહેવી છે કે આ ભાઈ ખાલી સ્ત્રીઓને નહીં, મારી એકલી નહીં, ઘણી બધી સ્ત્રીઓને એમને ટાર્ગેટ કરી છે. એક છોટા ઉદયપુરમાં શાહ અટક છે, હું બેનનું નામ નહીં બોલું, એ કોઈ સ્ત્રી કોઈ સંસ્થામાં ગઈ છે, બેઠી છે, એટલે એ કેરેક્ટરલેસ થઈ જાય છે. અને આવું તો અસંખ્ય સ્ત્રીઓ માટે એમને નિવેદનો આપ્યા છે ભૂતકાળમાં. પત્રકારો પાસે બધું ખબર હશે ને મોવડી મંડળને ખબર હશે.
આપ એમ માનો છો કે આ સહકારી ક્ષેત્રમાં કરપ્શન છે કે નથી?
વશિષ્ઠભાઈ, કરપ્શન તો જુઓ બધે જ છે. તો એ ખાંડ અને વેસ્ટ મટીરિયલનું એમને શું કર્યું? આ એક સવાલ છે. બીજો સવાલ છે, એનો હિસાબ ક્યાં છે?
એવું કહે છે કે સહકારી ક્ષેત્રમાં ભારતી ભાણવડિયા જેમ્સ બોન્ડ છે.
Thank you.
તમારો ફોન તો બ્લોક લિસ્ટમાં છે.
મારો?
પરંતુ આપને એમ લાગે છે કે જે જાહેર જીવનમાં જે મહિલાઓ છે એને ડેમેજ કરવા માટે કેરેક્ટર એસેસિનેશન એક ખૂબ સહેલો રસ્તો છે રાજકારણમાં?
યસ, એક્ઝેક્ટલી. બહુ જ મહત્વનો મુદ્દો તમે બોલ્યા છો.
કે ભારતી ભાણવડિયા પાસે ખૂબ મહત્વના ડોક્યુમેન્ટ છે, એને કારણે ચૂપ છે સામેવાળા, કે ભારતી ભાણવડિયા પાસે નસ છે?
નસ તો ભગવાન પાસે છે, મારી પાસે કોઈ નસ નથી. પણ ભરતી કૌભાંડ થાય છે એ વાત સત્ય હકીકત છે. The Baroda central cooperative બેંકમાં જે પરિવર્તન થયું હતું એ પરિવર્તન પણ સતીશભાઈ નિશાળિયાએ ભરતી કૌભાંડના કારણે જ કરાવ્યું હતું. હું જિંદગીમાં ક્યારેય સતીશભાઈ નિશાળિયા સાથે સમાધાન નહીં કરું. હું મીડિયાની સામે આ મારી વાત મૂકું છું. મને મોદી સાહેબ કહેશે ને તો પણ આ વ્યક્તિ સાથે હું સમાધાન નહીં કરીશ. કોઈ સ્ત્રી વિશે ટિપ્પણી કરવી બહુ સહેજ છે, પણ એ પછીનું એનું જીવન કેટલું કષ્ટમય બને છે એનો અંદાજ છે એ ભાઈને? એમના ઘરમાં મા બેન બેટી નથી?
ઘરો તોડી નાખવા માટેની જે નિવેદન હતું એની ખૂબ આકરી પ્રતિક્રિયા આવી છે, તો આપ શું માનો છો કે આ પ્રકારે જે નિવેદનો અપાય છે એનાથી પાર્ટી ડેમેજ થાય છે એવું લાગે છે તમને?
એમાં 100% ડેમેજ થાય. એ બાબતમાં વશિષ્ઠભાઈ 100% ડેમેજ થાય, because તમે પોતે 8-9 કરોડના વૈભવી મકાનમાં રહો છો.
વડોદરા જિલ્લા ભાજપમાં તો એક એવા પ્રકારનો માહોલ છે કે ચૂપચાપ બેઠો વરના ભારતીબેન કા વિડીયો આ જાયેગા.
<laughs> એટલે એ લોકોને ખબર છે કે હું કેવી વ્યક્તિ છું, શું છું, એટલે કોઈએ ડરવાની, બધાને ખબર છે, એમને કોઈ ડરવાની જરૂર જ નથી વશિષ્ઠભાઈ. હા, સતીશભાઈ નિશાળિયાએ ડરવાની જરૂર જરૂર છે કે જ્યારે આ પાપીઓનો અંત આવશે ત્યારે હું વાળ બાંધીશ.